જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આપણા ઘરે જનરલી ભજીયા, સમોસા, પાઉંભાજી એ તો અવારનવાર બનતું જ હોય છે, પણ બાળકોને હેલ્ધી અને વેજીટેબલથી ભરપૂર એવી જો કોઈ આઈટમ ખવડાવવી હોય તો આ ફ્રેન્કી એના માટે ખૂબ જ સરસ ઓપ્શન છે. તો આજે આપણે વેજીટેબલ ફ્રેન્કી બનાવીશું, જે ઘરે બનાવવી ખૂબ જ સરળ છે. તો આપણે વેજીટેબલ ફ્રેન્કી બનાવવાનું શરૂ કરી દઈએ. તો તેના માટે એક બાઉલમાં 1 કપ જેટલો મેંદો અને 1 કપ જેટલો રોટલીનો ઝીણો લોટ લઈ લેવાનો છે. ફક્ત રોટલીના લોટમાંથી પણ આ બનાવી શકાય છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને પછી 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને તેલને પણ લોટમાં એકદમ સરસ મિક્સ કરી લેશું. ત્યાર પછી થોડું થોડું પાણી એડ કરી અને આપણે જે રોટલીનો લોટ ઘરે બાંધતા હોઈએ છીએ એ રીતે લોટ બાંધી લેવાનો છે. ત્યાર પછી લોટને થોડી વાર માટે રેસ્ટ થવા દેશું અને ત્યાં સુધી આપણે થોડા એવા ખાટા મરચાં બનાવી લેશું. આ રીતે મરચાં કટ કરી અને 1 ટેબલ સ્પૂન જેટલું તેમાં વિનેગર એડ કરી દેવાનું છે. જો તમારી પાસે વિનેગર ના હોય તો 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. આ મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી એક પેનમાં થોડું એવું તેલ લઈ લેવાનું છે અને આ રીતે લાંબા સમારેલા બધા જ શાકભાજીને 40% જેટલા કૂક કરી લેવાના છે. એકદમ કાચા જ શાકભાજી એડ કરવા કરતાં આ રીતે કરેલા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે મેં કેપ્સિકમ સાતળી લીધા છે અને હવે કોબી એડ કરીશું. તો કોબીને પણ આ રીતે લાંબી લાંબી કટ કરી લીધી છે અને તે થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળી લીધી છે. તે જ રીતે ગાજરને પણ સાતળી લેશું. તો ગાજર પણ સતરાઈ ગયા છે. તો ત્યાર પછી આ જ પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી તેમાં હળદર અને થોડી હિંગ એડ કરવાની છે. ત્યાર પછી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. ત્યાર પછી મેં 4 મોટા બટેકાને બાફી અને ત્યાર પછી તેને છીણી લીધા છે. તો તે બટેકા આમાં એડ કરી દઈશું.
ત્યાર પછી જે મેં અહીંયા ફ્રેન્કીનો મસાલો યુઝ કરેલો છે તે મેં જાતે જ બનાવેલો છે. તો આના પછી હું તરત જ તેની રેસીપી મૂકી દઈશ, જે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ઘરમાં જ તમારે બધી જ વસ્તુઓ તેની મળી રહે છે. તો 2 ટેબલ સ્પૂન જેટલો ફ્રેન્કીનો મસાલો એડ કરીશું. આ મસાલો એડ કરશું એટલે બીજું કોઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર રહેશે નહીં અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તે મસાલાને આમાં સરસ મિક્સ કરી લીધો છે. ત્યાર પછી બધા જ સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર અને 1 ટેબલ સ્પૂન જેટલો મેં અહીંયા ટોસ્ટનો ભૂકો એડ કર્યો છે. તે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેવાની છે. જો ટોસ્ટનો ભૂકો અને કોર્નફ્લોર ના હોય તો તેના વગર પણ ખૂબ જ સરસ ટીકી બને છે. તો ત્યાર પછી સરસ બધું મિક્સ કરી લેવાનું છે અને તેને ઠંડુ થવા દેવાનું છે. ત્યાં સુધી આપણે જે લોટ બાંધીને રાખેલો હતો તેમાંથી આ રીતે થોડો મોટો એવો લુવો બનાવી લેવાનો છે. આમાં રોટલી મોટી બનાવવાની હોવાથી લુવો પણ આપણે થોડો મોટો જ લેવાનો છે. તો આ રીતે મોટી અને પાતળી એવી રોટલી વણી લેવાની છે, એટલે ફેંકી વાળવામાં સરળતા રહે અને ફેંકીમાં સ્ટફિંગ પણ સારું એવું રહે. ત્યાર પછી આ રોટલીને ગેસની હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર અધકચરી શેકી લેવાની છે. સ્લો ગેસની ફ્લેમ પર ક્યારેય આ રોટલીને નથી શેકવાની, નહીંતર કડક થઈ જશે અને ફેંકી બરાબર વળશે નહીં. તો આ રીતે બધી જ રોટલીને અધકચરી શેકી લેવાની છે. ત્યાર પછી ફેંકીનો જે મસાલો હતો તે ઠંડો થઈ ગયો છે, તો તેમાંથી આપણે આ રીતે લાંબી એવી ટીકી વાળી લેવાની છે. ટીકીને આ રીતે કરી અને થોડી એવી હાથથી પ્રેસ કરી દેવાની છે, એટલે આપણને શેકવામાં સરળ રહે. ત્યાર પછી પેન પર થોડું તેલ એડ કરી અને જે આ ટીકી છે તે બંને બાજુ આછા બ્રાઉન કલરની થાય, ગોલ્ડન બ્રાઉન કલર જેવી, ત્યાં સુધી તેને શેકી લેવાની છે. આ રીતે બધી જ એડ કરી અને થોડું એવું તેલ એડ કરીશું અને તેના ઉપરની સાઈડ પણ થોડું તેલ આપણે લગાવી દઈશું અને ત્યાર પછી અલટાવી પલટાવી અને તેને શેકી લેવાની છે.
તો આ રીતે ટિક્કીને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ત્યાં સુધી મેં શેકી લીધી છે. તો હવે આપણે જે રોટલી અધકચરી શેકીને રાખેલી હતી તે રોટલી લઈ લેશું અને તેની પર જો તમને બટર પસંદ હોય તો બટર અને ઘી પસંદ હોય તો ઘી એડ કરી અને તેને બંને બાજુ થોડી થોડી શેકી લેવાની છે. કડક ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે બંને બાજુ શેકાઈ ગયા પછી ગ્રીન ચટણી આ રીતે અહીંયા લગાવી દેવાની છે. એક બાજુ ગ્રીન ચટણી અને એક બાજુ ટોમેટો સોસ લગાવવાનો છે. જો તમને ટોમેટો સોસ ફક્ત પસંદ હોય તો તે એક પણ લગાવી શકાય છે. તો મેં આ બંને વસ્તુને અહીંયા આ રીતે લગાવી દીધું છે. ત્યાર પછી આપણે જે ટીકી શેકીને રાખેલી છે તે મૂકી દેવાની છે. ત્યાર પછી આપણે બધા જ શાકભાજી જે અધકચરા શેકીને રાખેલા છે તે એડ કરી દઈશું અને આ શાકભાજી એડ કરી અને તેના પર થોડો થોડો જે ફેંકીનો મસાલો છે તે પણ સ્પ્રિંકલ કરી દેવાનો છે. અને ત્યાર પછી આપણે જે ખાટા કરીને મરચાં રાખેલા હતા તે પણ આપણા સ્વાદ પ્રમાણે આમાં મૂકી દેવાના છે. આપણે જો થોડા મરચાંને આ રીતે ખાટા કરીશું તો તેનો વધારે પડતી તીખાશ હશે તે વહી જશે અને તે મરચાંનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવશે. તો હું અહીંયા મરચાં પણ ટેસ્ટ પ્રમાણે એડ કરું છું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરજો. ત્યાર પછી તેના પર મેયોનીઝ એડ કરીશું. તેનો ટેસ્ટ તો બાળકોને ખૂબ જ પસંદ આવે છે, નાના મોટા બધાને પસંદ આવે છે. ત્યાર પછી તેના પર ચીઝ એડ કરીશું. મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધું છે, તમે છીણીને પણ પેલું ચીઝ એડ કરી શકો છો. તો ત્યાર પછી આપણું સ્ટફિંગ જે ભરવાનું છે તે બધું જ પૂરું થઈ ગયું છે. તો આ રીતે બંને તરફથી ફેંકીનો રોલ વાળી લેવાનો છે અને તેને ટૂથપીકથી સિક્યોર કરી લેવાનો છે. તો જુઓ, એકદમ નાના મોટા બધાને પસંદ આવે એવી ટેસ્ટી એવી ફ્રેન્કી બનીને તૈયાર થઈ ગઈ છે. અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you.